જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે maruti ertiga ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર ને વીસના ertiga ગાડી છે, સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો લાઇક લાઇક કરી દો. અને મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે જે ertiga ગાડી જોઈ રહ્યા છો તે બે હજાર ને વીસના મોડલની ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. આ ગાડીનો વીમો ચાલુ છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. અત્યાર સુધીમાં આ ગાડી એંસી હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની કિંમત વિશે તમને વાત કરું તો આઠ લાખ ત્રીસ હજાર આ ગાડીની કિંમત અંદાજિત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. વીમો ચાલુ છે. કંપની ફિટિંગ સીએનજી તમને આ ગાડીમાં જોવા મળશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને વારસા સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું જીરો ચાલીસ ઓગણચાલીસ એક્યાસી આ ગાડીવાળા ભાઈનો નંબર છે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે પણ મળી રહેશે. જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જતા, ભાઈનો કોન્ટેક કરીને જજો. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, બાકી ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડી વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ maruti ertiga વીએક્સઆઈ ગાડી વેચવાની છે.